નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમારે રેશન કાર્ડ હોય તો વિડીયો ખાસ અને અંત સુધી જોજો. જી હા મિત્રો, સપ્ટેમ્બર મહિનાના અંત સુધીમાં 5 મોટા નિયમો તમામ રેશન કાર્ડ ધારકો માટે લાગુ કરવામાં આવી શકે છે. જેમાં મિત્રો, digital ration card, duplicate ration card, Aadhaar card ration card લિંકની process વગેરે જેવા 5 મોટા બદલાવો એટલે કે 5 મોટા નિયમો લાગુ કરવામાં આવી શકે છે. આ વિડીયો મિત્રો APL, BPL તેમજ AAY એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકો ખાસ જોઈ લેજો, જાણી લેજો, કારણ કે મિત્રો આ નવા નિયમો સપ્ટેમ્બરના અંત સુધીમાં અથવા તો 2025ના વર્ષ પૂર્ણ થતાની સાથે જ લાગુ કરવામાં આવી શકે છે. શું 5 મોટા નિયમો છે, શું 5 મોટા ફેરફારો કરવામાં આવી શકે છે, વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ રેશન કાર્ડ ધારકો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, ભારત સરકાર દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે રેશન કાર્ડ જારી કરવામાં આવેલું એક ખૂબ જ અને મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. તે માત્ર ખાદ્ય વિતરણ સંબંધિત કાગળ જ નથી, પરંતુ સામાજિક અને આર્થિક દ્રષ્ટિકોણથી પણ ખૂબ જ મહત્વપૂર્ણ માધ્યમ છે. દેશમાં લાખો પરિવારો છે જેમની આજીવિકા સ્થિરતા જાહેર વિતરણ વ્યવસ્થા એટલે કે PDS પર આધારિત છે. મિત્રો, આ વ્યવસ્થા હેઠળ સરકાર ઘઉં, ચોખા, કઠોળ, ખાંડ અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓ ખૂબ જ સસ્તા દરે પૂરી પાડે છે, જેથી નબળા વર્ગોને ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. તેમજ મિત્રો, સમયાંતરે સરકાર આ સામગ્રી વ્યવસ્થામાં સુધારો અને પારદર્શિતા લાવવા માટે નવા નિયમો લાગુ કરે છે. તાજેતરમાં મિત્રો, રેશન કાર્ડ સંબંધિત 5 મહત્વપૂર્ણ નિયમો જારી કરવામાં આવ્યા છે, જેનું પાલન બધા લોકોને માટે ફરજિયાત છે. આ નવી જોગવાઈનો મુખ્ય ઉદ્દેશ્ય મિત્રો નકલી રેશન કાર્ડ અટકાવવા, ડિવિડન્ડનું યોગ્ય વિતરણ, માત્ર પરિવારોની ઓળખ અને ડિજિટલ પ્રક્રિયાને પ્રોત્સાહન આપવાનો છે. હવે મિત્રો, દરેક રેશન કાર્ડ ધારકે ખાતરી કરવી પડશે કે તેનું રેશન કાર્ડ યોગ્ય રીતે અપડેટ થયેલ છે, આધાર સાથે જોડાયેલ છે અને પરિવારની માહિતી સંપૂર્ણપણે રેકોર્ડ થયેલ છે. આજના વિડીયોમાં મિત્રો આપણે જાણીશું કે રેશન કાર્ડના નવા નિયમો શું છે, જનતાના જીવન પર તેની અસર શું પડશે અને તેમને લાગુ કર્યા પછી લોકોને કેવા પ્રકારની સુવિધા અને પારદર્શિતા મળશે. આ સાથે જ આપણે એ પણ સમજીશું કે આ નવા નિયમો અનુસાર દરેક નાગરિકે આગળ શું પગલાં લેવા જોઈએ.
જો તમે રેશન કાર્ડ ધારક છો અને ખાતરી કરવા માગો છો કે ભવિષ્યમાં તમને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે, તો આ ફેરફાર વિશે વિસ્તારપૂર્વક અને ઊંડાણપૂર્વક માહિતી વિડીયોમાં આપણે જોવાના છીએ. તો મિત્રો, રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે ફરજિયાત લિંક કરવું. જ્યાં મિત્રો, સરકાર દ્વારા કરવામાં આવેલ પહેલો મોટો ફેરફાર એ છે કે બધા રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત બનશે. આનાથી નકલી અને ડુપ્લિકેટ કાર્ડ દૂર થશે, કારણ કે દરેક વ્યક્તિની સાચી ઓળખ આધાર નંબર દ્વારા નોંધાવવામાં આવે છે. જે પરિવારોએ હજુ સુધી તેમના રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યા નથી, તેમને આ શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરવાનું રહેશે. આ નિયમ લાગુ થયા પછી ફક્ત તે જ રેશન કાર્ડ માન્ય ગણવામાં આવશે જે મિત્રો આધાર કાર્ડ સાથે લિંક છે, અન્યથા લાભો બંધ કરવામાં આવશે. તેમના પછી મિત્રો, ડુપ્લિકેટ રેશન કાર્ડ જારી કરવાની પ્રક્રિયા. મિત્રો, બીજો નિયમ ડુપ્લિકેટ રેશન કાર્ડ સાથે સંબંધિત છે. પહેલા મિત્રો, ડુપ્લિકેટ કાર્ડ મેળવવું પ્રમાણમાં સરળ હતું, જેના કારણે મિત્રો ઘણીવાર નકલી અરજીઓ થતી હતી. હવે સરકારે પ્રક્રિયા કડક બનાવી છે. કોઈ પણ વ્યક્તિને પોલીસ રિપોર્ટ દાખલ કરીને ઓનલાઈન પોર્ટલ પર વિગતવાર અરજી સબમિટ કરે છે, તો જ તેને નવું ડુપ્લિકેટ કાર્ડ મળશે. અધિકારીઓ દ્વારા તપાસ અને ચકાસણી કર્યા પછી જ નવું કાર્ડ જારી કરવામાં આવશે. આ કડક પ્રક્રિયાનો હેતુ મિત્રો નકલી અરજીઓ અને અધિકૃત લાભોને દૂર કરવાનો છે. તેમના પછી મિત્રો, કુટુંબની સાચી વિગતો દાખલ કરવી ફરજિયાત છે. મિત્રો, સરકારે પણ સુનિશ્ચિત કર્યું છે કે પરિવારના બધા સભ્યોની સંખ્યા અને ઓળખ રેશન કાર્ડ પર યોગ્ય રીતે નોંધાયેલી હોય. પહેલાં ઘણી વખત એવું બનતું હતું કે પરિવારના સભ્યોમાં વધારો કે ઘટાડો થયો હોવાની માહિતી અપડેટ કરવામાં આવતી ન હતી, જેના કારણે મૂંઝવણ ઊભી થતી હતી. હવે મિત્રો, જો કોઈ સભ્ય પરિવારમાં જોડાય છે અથવા તો કોઈનું મૃત્યુ થાય છે, તો તે માહિતી તાત્કાલિક રેશન વિભાગને આપવાની રહેશે. આ નિયમ વિતરણ વ્યવસ્થાને વધુ સચોટ અને ન્યાયી બનાવશે. તેમના પછી મિત્રો, રાશનની મહત્તમ મર્યાદા નક્કી કરવી. મિત્રો, ચોથો મુખ્ય નિયમ રાશન વિતરણની મર્યાદા સાથે સંબંધિત છે. સરકારે દરેક પરિવાર અથવા તો સભ્ય માટે અનાજની મહત્તમ માત્રા નક્કી કરી છે, જેથી કાળાબજારી અને દુરુપયોગ ન થાય. પહેલી ઘણી વખત લોકો વધારાનું રાશન લઈને બજારમાં વેચતા હતા, જેના કારણે મિત્રો જરૂરિયાતમંદો યોગ્ય રકમ મળતી ન હતી. હવે મિત્રો, દર મહિને રાશન નિર્ધારિત મર્યાદા સુધી જ મળશે અને આનાથી સિસ્ટમમાં પારદર્શિતા વધશે. તેમના પછી મિત્રો, છેલ્લે વાત કરીએ કે ડિજિટલ રેશન કાર્ડ અને ઓનલાઈન અરજી સુવિધા, જેમાં મિત્રો પાંચમા ફેરફારમાં ડિજિટલ ઇન્ડિયા તરફનું એક પગલું છે.
હવે રેશન કાર્ડ બનાવવા, અપડેટ કરવા અથવા તો ડુપ્લિકેટ કરવા માટે અરજી ઓનલાઈન કરવાની રહેશે, એટલે કે ઓનલાઈન પોર્ટલ પર કરવાની રહેશે. આનાથી મિત્રો, લોકો સરકારી કચેરીઓમાં લાંબી કતારોમાં ઊભા રહેવાથી બચી શકશે. ડિજિટલ કાર્ડ પ્રક્રિયાને ઝડપી તેમજ પારદર્શિત અને સુરક્ષિત બનાવશે. આ ઉપરાંત મિત્રો, લાભાર્થીઓ ગમે ત્યારે ઓનલાઈન તેમજ કાર્ડની સ્થિતિ ચકાસી શકશે અને જરૂર પડે ત્યારે માહિતીમાં ફેરફાર પણ કરી શકશે. તો મિત્રો, આ પાંચ મોટા ફેરફારો રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ અગત્ય અને મહત્વપૂર્ણ રહેવાના છે, યુઝફુલ રહેવાના છે. જેમાં મિત્રો, digital ration card, duplicate ration card તેમજ આધાર કાર્ડ અને રેશન કાર્ડ લિંક પ્રોસેસ વગેરે જેવા પાંચ મોટા ફેરફાર છે, જે સપ્ટેમ્બરના અંત સુધીમાં અથવા તો મિત્રો, 2025ના વર્ષ પૂર્ણ થતાની સાથે જ આ નિયમ લાગુ કરવામાં આવશે. આ નિયમ મિત્રો, APL, BPL અને AAY એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકો માટે લાગુ કરવામાં આવશે.